નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
માનવતાની મહેક ફાઉન્ડેશન દ્વારા વિધવા બહેનને રાશન કીટ વિતરણ. લીમખેડા તાલુકા માનવતાની મહેક ફાઉન્ડેશન દ્વારા આજે એક માનવતાભર્યું કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. પાણિયા ગામે આવેલ વેડફળિયામાં રહેતી વિધવા બહેન મનીષાબેન મુકેશભાઈ અને તેમના ત્રણ બાળકોને રાશન કીટ વિતરણ કરવામાં આવી. મનીષાબેનનું મકાન ચોમાસામાં તૂટી પડ્યું હતું તથા પરિવાર અત્યંત નિરાધાર સ્થિતિમાં જીવન ગુજારતો હતો. તેવી માહિતી માનવતાની મહેક ફાઉન્ડેશનની ટીમને મળતા તાત્કાલિક મદદરૂપ થવામાં આવી. આ સેવા કાર્યમાં દુજેતપુરના સ્વર્ગસ્થ શ્રી મોતીસિંહ સોનાભાઈ માલવિયાની પુણ્યતિથિ નિમિત્તે તેમના પુત્ર પ્રેમસિંહભાઈ દ્વારા ફાઉન્ડેશનના નાની બાંડીબાર ટીમના માધ્યમથી કરવામાં આવ્યું હતું.
આપ આવા પરિવારને મદદ કરો, આવા પરિવાર સુધી પહોંચો. રાશન કીટ અમારો ઉદ્દેશ એ છે કે ગરીબ પરિવાર સુધી આ રાશન જાય અને આ ગરીબ પરિવાર સુધી જવાથી આ અમારું નહીં નહીં કરતાં પણ એક મહિનાથી ઉપરનું રાશન છે. આવી જ રીતે અમે મદદ કરીએ છીએ અને આપ પણ અમને સહયોગ કરો, જેનાથી અમે આવા પરિવાર સુધી જઈ શકીએ. આ બાળકોને જ્યારે પણ જરૂર પડશે સ્કૂલ લેવલની, તમે દિનેશભાઈનો સંપર્ક કરી શકો છો. પરિવારની મકાનની પરિસ્થિતિ અમે આપને બતાવીએ છીએ, આપ આવો. સ્થાનિક આગેવાનોને પણ અમે કહેવા માંગીએ છીએ કે આપ ગમે એ કાર્ય કરતા હો છો, પરંતુ તમે આ પરિવારને મદદ કરો. અહીંયા ઘણા વખતે એવું થતું હોય છે ને કે પરિવાર માટે અહીંયા ઊંઘવા માટે પરિસ્થિતિ પણ અતિ ગંભીર લાગી રહી છે. પાણિયાની અંદર ઘણા જાગૃત વ્યક્તિઓ છે કે ખરેખર આ બાબતે બોલવું જોઈએ. તમે કામ કરો, તમે આવાસ ના આપી શકો, સરકારની ઘણી સહાયો છે, કેટલ શેડના માધ્યમથી પણ પરિવારને મદદ કરી શકો છો. આખે આખું ઘર તૂટી ગયું છે. આજે ઘરની પરિસ્થિતિ છે ને ઘણી જ ગંભીર છે, ઘણું જોવાલાયક છે. આપ જોઈ શકો છો કેવી રીતે ચોમાસું કાઢ્યું છે. પ્લાસ્ટિકનું કાગળ મારીને આ પરિવારે એમનું પોતાનું ગુજરાન ચલાવ્યું છે. તો આપ પણ આ બાબતે મદદ કરો, સાથ આપો, સહકાર આપો, જેનાથી આવા પરિવાર સુધી સારા એવા દાતાઓનું દાન જાય અને એ દાન સારી જગ્યા પર યુઝ થાય અને આવા પરિવારને મદદ કરે એવી અમે આશા રાખીએ છીએ. માનવતાની મહેક ફાઉન્ડેશનની અંદર આપ સહયોગ કરો, સાથ આપો એવી અમે આશા રાખીએ છીએ. ભારત માતા કે જય, જય જય ગરવી ગુજરાત. માનવ સેવા એ જ પ્રભુ સેવા, એ શબ્દને સાર્થક કરવા માટે અમે નીકળ્યા છે. આપનો સહયોગ અને સાથ રહે એવી અમે આશા રાખીએ છીએ.